હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું Cost Accounting two. એમાં આપણે ચેપ્ટર નંબર જે છે એ ચાર જોઈ રહ્યા છીએ, બી જોબ અને બેચ પડતર પદ્ધતિ. આજે આપણે એમાં બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પહેલો દાખલો છે એના જેવો જ છે, પણ જરાક અલગ છે. નફા નુકસાન ખાતું આપેલું છે, આવો સમ આપણે કરેલો છે, બરાબર? તો એક કંપનીના કોસ્ટ એકાઉન્ટન્ટે એકાઉન્ટન્ટ તરીકે તમને જાણવા મળ્યું કે જોબ નંબર ચારસો વીસની વેચાણ કિંમત નીચે મુજબ નક્કી કરવામાં આવેલી છે. વિગત આપવામાં આવેલી છે, રકમ, માલસામાન, પ્રત્યક્ષ મજૂરી આપી છે અઢાર કલાકો બે પોઈન્ટ પચાસ લેખે પિસ્તાલીસ, બરાબર? પછી એમાં પ્રત્યક્ષ મજૂરીમાં તમને કલાકો આપ્યા છે ત્રણ ખાતામાં, અ, બ અને કમાં આઠ, છ અને ચાર કલાક. પ્રત્યક્ષ ખર્ચા તમને પંદર એકમ દીઠ આપ્યા છે. પછી પ્રાથમિક પડતર આપી છે બસો સિત્તેર, શિરોપરી ખર્ચા પ્રાથમિક પડતરના પચીસ ટકા સડસઠ પોઈન્ટ પચાસ અને કુલ પડતર આપી છે ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પચાસ. પાછળ આપણને માહિતી આપી છે કે ગયા વર્ષનું નફા નુકસાન ખાતા મુજબની પરિસ્થિતિ નીચે મુજબ હતી, જેમાં માલ સામાન એક લાખ પચાસ હજારનો હતો. પ્રત્યક્ષ મજૂરી ખાતા અ બ કની આપણને આપેલી છે. પછી વિશિષ્ટ માલ સામગ્રી આપણને ચાર હજાર આપેલી છે. કારખાના શિરોપરી ખર્ચા આપણને ખાતું અ બ ક આપેલું છે પાંચ હજાર, નવ હજાર, બે હજાર અને કાચો નફો આપણને આપેલો છે. સામેની સાઈડ વેચાણ, વેચાણ ખર્ચા, કાચો નફો અને ચોખ્ખો નફો આપેલો છે. ત્રણેય ખાતામાં સરેરાશ દૈનિક મજૂરીનો દર એક સરખો છે. તૈયાર કરો જોબની પડતર દર્શાવતું પત્રક. ગયા વર્ષના ખરેખર આંકડાઓનો ઉપયોગ કરીને સુધારેલ પડતર અને વેચાણ કિંમત નક્કી કરવા માટે કુલ પડતર પર વીસ ટકા નફો. હવે જોબની પડતર ગણવા માટે પત્રક તો આપણે બનાવવું જ પડશે અને એના ઉપરથી આપણે સુધારેલું પડતર પત્રક પણ બનાવી નાખશું. બે વસ્તુ એક જ છે, બરાબર? અને વેચાણ કિંમત નક્કી કરવા માટે કુલ પડતર પર વીસ ટકા નફો ઉમેરો. હવે જુઓ, આપણે પડતર પત્રક બનાવશું, એમાં માલસામાન મજૂરી તો એ જ આવશે, પ્રત્યક્ષ ખર્ચા એ જ આવશે, પણ શિરોપરી ખર્ચામાં થોડોક ચેન્જીસ થશે. આપણે પાછલા વર્ષમાં જેટલા કલાક કામ કર્યું છે એ પ્રમાણે આપણને કલાક દીઠ વેતન સોરી ખર્ચો છે એ આપવાનો થશે, બરાબર છે? તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ શું કરવાનું છે? તો સૌપ્રથમ આપણને પત્રક બનાવવાનું છે, જો જોબ નંબર ચારસો વીસની સુધારેલી પડતર દર્શાવતું પત્રક. એમાં સૌપ્રથમ આપેલું છે માલ સામાન, તો માલ સામાન આપણે લખી નાખીએ. ચાલો, આપ્યો છે બસો દસ રૂપિયા, તો હું બસો દસ રૂપિયા લખી નાખું છું. પ્રત્યક્ષ મજૂરી. હવે જુઓ, પત્રક પ્રત્યક્ષ મજૂરી છે ને એમાં તમારે બે મેથડ છે લખવાની. એક તો અઢાર કલાકના બસો પચાસ લેખે તમે પૂરેપૂરા પિસ્તાલીસ એક જ વારમાં લખી નાખો તો પણ ચાલશે, અને જો દેખાવ કરવો હોય તો આપણે મજૂરીને ત્રણ ખાતામાં વિભાગ વિભાજિત કરી નાખશું, આઠ, છ અને ચાર કલાક, અને એને ગુણ્યા કલાક દીઠ બસો પચાસ લેખે મલ્ટીપ્લાય કરશો એટલે તમને મળશે. એ પણ જે છે એ જ મળશે, પણ આપણે છે એ થોડુંક લંબાવીએ, બરાબર છે? વિભાગ અ, એમાં આઠ કલાક કામ થાય છે અને બે પોઈન્ટ પચાસ રૂપિયા લેખે. આમાં છ કલાક કામ છે વિભાગ બમાં, બરાબર, છ કલાક, અને વિભાગ કમાં ચાર કલાક, અને એ બધાને અઢી રૂપિયા લેખે આપણે જે છે એ મજૂરી ચૂકવીએ છીએ. તો ખરેખર મજૂરી ટોટલ પિસ્તાલીસ જ થશે, પણ આ તો થોડુંક આપણે છે એ લાંબુ કરી નાખ્યું છે. છ ગુણ્યા બે પોઈન્ટ પચાસ, ચાલો તો એ છે વીસ, પછી બે પોઈન્ટ પાંચ એને ગુણ્યા છ, પચીસ છ એકસો પચાસ એટલે કે પંદર, અને પચીસ ચોક સો, બરાબર, એટલે કે દસ, ચાર ગુણ્યા બે પોઈન્ટ પાંચ એટલે કે દસ. ચાલો દસ ને વીસ ત્રીસ ને દસ ચાલીસ ને પાંચ પિસ્તાલીસ. ચાલો તો આ ભાઈ પિસ્તાલીસ બાર આવી ગયા. આપણે પિસ્તાલીસ જ આપેલા છે, પણ આ તો ખાલી થોડુંક લાંબુ છે આપણું થાય એટલે આપણે કર્યું. પ્રત્યક્ષ ખર્ચા, અહીંયા પ્રત્યક્ષ ખર્ચામાં આપણે નફા નુકસાન ખાતામાં જોઈએ તો આપણને વિશિષ્ટ માલ સામગ્રી આપી છે, પણ એ પણ આપણો પ્રત્યક્ષ ખર્ચ જ છે, બરાબર છે. તો એ પણ આપણે પ્રત્યક્ષ ખર્ચમાં એટલે કે જે ઉત્પાદન સાથે સીધો સંકળાયેલો છે એવો ખર્ચ પંદર રૂપિયા આપણે લખવાનો થાય. તો અહીં લખશું આપણે પ્રત્યક્ષ ખર્ચ. ચાલો તો એ છે આપણા પંદર રૂપિયા. હવે અહીં સુધી આપણું કામ થઈ ગયું, આપણને પ્રાથમિક પડતર મળી જશે. ચાલો તો એ તો બસો સિત્તેરની બસો સિત્તેર જ રહેશે, છતાંય આપણે ટોટલ કરી નાખીએ. બસો દસ પ્લસ પિસ્તાલીસ પ્લસ પંદર, ચાલો તો એ બસો સિત્તેર, મતલબ કે એને એ આપણે છે એ પ્રાથમિક પડતર રહેશે. તો અહીં લખશું આપણે પ્રાથમિક પડતર. પેન બદલાવી નાખું. પ્રાથમિક પડતર છે આપણી પાસે બસો સિત્તેર રૂપિયા. હવે જે વસ્તુ છે એ આપણે ચેન્જ કરવાની છે, શિરોપરી ખર્ચા. શિરોપરી ખર્ચા આપણે પ્રાથમિક પડતરના પચીસ ટકા કીધા છે, પણ આપણે ખરેખર કેટલા થાય છે એ આપણે જોવાના છે. તો સૌપ્રથમ આપણે કરશું શું, તો કે લાસ્ટના જે શિરોપરી ખર્ચા છે એના ઉપરથી આપણે ગણતરી કરશું. સૌપ્રથમ આપણે નક્કી કરશું કે આપણે કલાક દીઠ કેટલા શિરોપરી ખર્ચા મળે છે, અને એની પહેલાં આપણે એ ફાઇન્ડ આઉટ કરવું પડે કે આપણે કેટલા કલાક કામ થાય છે, બરાબર છે. તો સૌપ્રથમ આપણે પાછલા વર્ષના કામના કલાકો ફાઇન્ડ આઉટ કરશું. તો અહીંયા લખશું આપણે પાછલા વર્ષના કામના કલાકો, બરાબર છે. હવે પાછલા વર્ષના કામના કલાકો આપણે પાછલા દાખલામાં પણ ફાઇન્ડ આઉટ કર્યા હતા, તમને યાદ હોય તો પચીસ હજાર ભાંગ્યા પચાસ હજાર એને ગુણ્યા છસો, પણ ગુણ્યા છસો નથી કરવાના, આપણે ખાલી કામના કલાકો જોઈએ છીએ, બરાબર છે. એટલે ડાયરેક્ટ આપણે એ જ કરશું, પચીસ હજાર ભાંગ્યા કુલ કલાકો, બરાબર છે. એટલે કે અહીંયા પણ આપણે એ જ વસ્તુ ધ્યાનમાં દઈશું કે આપણી પાસે ખાતામાં પ્રત્યક્ષ મજૂરી છે કેટલી, તો કે દસ હજાર, બરાબર છે. અને આપણે કલાક દીઠ આપણે છે એ મજૂરી કેટલી ચૂકવીએ છીએ, તો કે મજૂરી ચૂકવીએ છીએ આપણે બે પોઈન્ટ પાંચ રૂપિયા, બરાબર છે. બે પોઈન્ટ પાંચ લેખે આપણે કલાક દીઠ મજૂરી ચૂકવીએ છીએ. તો પાછલા વર્ષના કલાકો આપણને મળી જશે, બરાબર છે. તો અહીંયા લખશું આપણે કામના કલાકોમાં વિભાગ અ, બરાબર. વિભાગ અમાં આપણે કામના સોરી પ્રત્યક્ષ મજૂરી છે. પહેલાં તો હું અહીંયા સૂત્ર લખી નાખું, પ્રત્યક્ષ મજૂરી અને એને ગુણી એને ભાંગ્યા આપણે કલાક દીઠ મજૂરી. કલ પ્રત્યક્ષ મજૂરી રૂપિયામાં આપણને કેટલી મળી હતી? તો કે દસ હજાર અને બે પોઈન્ટ પાંચ રૂપિયા લેખે આપણે ચૂકવણું કર્યું હતું. વિભાગ બમાં, વિભાગ બ છે અહીંયા, અ છે એ નથી. ચાલો, પછી વિભાગ બમાં બાર હજાર છે, એને પણ આપણે અઢી રૂપિયા લેખે ચૂકવણું કર્યું હતું. અને વિભાગ કમાં પણ આપણે આઠ હજાર રૂપિયા મળ્યા હતા અને બે પોઈન્ટ પાંચ રૂપિયા લેખે, સોરી આઠ હજાર રૂપિયા ચૂકવ્યા હતા અને બે પોઈન્ટ પાંચ લેખે ચૂકવણું કર્યું હતું. તો કલાકો આપણે જોઈએ તો દસ હજાર ભાંગ્યા અઢી, બાર હજાર ભાંગ્યા અઢી અને આઠ હજાર ભાંગ્યા અઢી ભાંગ્યા બે પોઈન્ટ પાંચ. ચાલો, તો એ આવશે ચાર હજાર કલાકો. પછી બાર હજાર ભાંગ્યા અઢી એટલે એ આવશે ચાર હજાર આઠસો કલાકો. અને આઠ હજાર ભાંગ્યા અઢી એટલે એ આવશે બત્રીસો કલાકો. આપણને કલાકો મળી ગયા. હવે આપણે કલાકો મળી ગયા છે તો કારખાના શિરોપરી ખર્ચા આપણે છે એ કલાક દીઠ, હવે આ એટલા કલાકો છે આપણી પાસે, બરાબર છે. તો હવે આપણે શું કરશું? તો કે આપણને જે કારખાના શિરોપરી ખર્ચા પાછળના ટાઈમના આપ્યા છે તો એ કલાક દીઠ આપણે કેટલા ચૂકવ્યા છે એ આપણે ધ્યાનમાં દઈશું, બરાબર. દાખલા તરીકે ખાતું અ છે તો એના પાંચ હજાર રૂપિયા આપણે ખર્ચા કર્યા હતા, બરાબર છે. તો કલાક દીઠ આપણે કેટલો ખર્ચો થશે, બરાબર. ચાર હજાર ભાંગા કરશું આપણે એટલે કલાક દીઠ રૂપિયા આપણને મળશે. તો એ કલાક દીઠ આપણે પછી છે એને મલ્ટીપ્લાય કરી નાખશું, બરાબર, આપણા કલાકો સાથે. ચાલો, તો સૌપ્રથમ અહીંયા કલાક દીઠ શિરોપરી ખર્ચા, તો કલાક દીઠ શિરોપરી ખર્ચા એમાં વિભાગ અ માં આપણે આપેલા છે. કેટલા શિરોપરી ખર્ચા છે? તો કે પાંચ હજાર ખર્ચો છે આપણો અને આપણે જે છે એ ચાર હજાર આપણી કલાકો છે. તો ચાર હજાર ભાંગ્યા કલાકો એટલે કલાક દીઠ આપણો કેટલો ખર્ચ થાય? પાંચ હજાર ભાંગ્યા ચાર હજાર એટલે કે એક પોઈન્ટ પચીસ. આ આવશે એક પોઈન્ટ પચીસ રૂપિયા. પછી વિભાગ બમાં આપણને કેટલા આપ્યા છે? તો કે નવ હજાર આપ્યા છે રૂપિયા અને એમાં કલાકો છે ચાર હજાર આઠસોની. તો નવ હજાર ભાંગ્યા ચાર હજાર આઠસો એ આવશે એક પોઈન્ટ સિત્યાસી પાંચ, આવશે એક પોઈન્ટ આઠ સાત પાંચ. પછી વિભાગ ક છે, એમાં આપણને કેટલા? તો કે બે હજાર જ આપ્યા છે રૂપિયા અને બત્રીસો કલાકો આપ્યા છે આપણને. તો બે હજાર ભાંગ્યા બત્રીસો તો એ આવશે ઝીરો પોઈન્ટ બાસઠ પાંચ, એટલે કે ઝીરો પોઈન્ટ છ બે પાંચ. આ બધા રૂપિયામાં આવશે, આપણને મળશે. હવે આ બધી વસ્તુ થઈ ગઈ, તો હવે આપણે છે એ શિરોપરી ખર્ચા લેશું અહીંયા, બરાબર? કઈ રીતે? તો કે આપણે જેટલા કલાક કામ થયું છે એટલા કલાક અમને આપણને કલાક દીઠ ખર્ચો મળી ગયો. અહીં લખશું આપણે શિરોપરી ખર્ચા. ચાલો, તો આમાં આવશે વિભાગ એ કેટલા છે? તો કે આપણને કલાક કલાક આપ્યા છે વિભાગ અમાં આઠ કલાક, બરાબર? તો આઠ કલાક, આને આવશે છ કલાક. ચાલો, અહીં લખી નાખીએ છ કલાક અને આને આવશે ચાર કલાક. તો વિભાગ અ, બ અને ક અને વિભાગ ક. ચાલો, તો અહીંયા ચાર કલાક આપણા થશે અને આપણે છે એ કેટલા કેટલા રૂપિયા? તો કે એક પોઈન્ટ પચીસ વિભાગ અને એક પોઈન્ટ પચીસ રૂપિયા લેખે, વિભાગ બને એક પોઈન્ટ સિત્યાસી પાંચ લેખે અને વિભાગ કને ઝીરો પોઈન્ટ છ બે પાંચ લેખે આપણે મળ જે છે એ શિરોપરી ખર્ચા થાય છે. તો એને આઠ ગુણ્યા એક પોઈન્ટ પચીસ, તો આન્સર આવશે દસ. પછી છ ગુણ્યા એક પોઈન્ટ સિત્યાસી પાંચ, તો એ આવશે આપણી પાસે અગિયાર પોઈન્ટ પચીસ અને ચાર ગુણ્યા zero point six two five એ આવશે ટુ પોઈન્ટ ફાઇવ, બે પોઈન્ટ પાંચ. તો અહીંયા આવશે બે પોઈન્ટ પાંચ. ટોટલ કરીને બાર મૂકી દેશું, પ્લસ અગિયાર પોઈન્ટ પચીસ પ્લસ દસ, એટલે કે ત્રેવીસ પોઈન્ટ પિચોતેર આપણા બારે આવશે. ચાલો, તો આપણે સુધારો થઈ ગયો. અહીંયા સડસઠ પોઈન્ટ પચાસ આવતા હતા શિરોપરી ખર્ચા, અહીંયા આપણા ત્રેવીસ પોઈન્ટ પિચોતેર થઈ ગયા, બરાબર છે? એટલે કે આપણું સુધારેલું પડતર પત્રક થઈ ગયું. આપણે શિરોપરી ખર્ચામાં સુધારો કરવાનો હતો કલાક દીઠને હિસાબે, તો એ આપણે થઈ ગયો, બરાબર છે? હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે એમ એની એમ કીધું છે કે પડતર પર જે છે, સોરી, વેચાણ કિંમત નક્કી કરવા માટે કુલ પડતર પર વીસ ટકા નફો ગણો. તો આપણે કુલ પડતર પહેલાં ફાઇન્ડ આઉટ કરવી પડશે. તો આ આવશે આપણી પાસે. આ સિવાય આપણને કોઈ પણ જાતનો ખર્ચ છે આપ્યો નથી, બરાબર છે? આપણને પ્રત્યક્ષ ખર્ચા અને શિરોપરી ખર્ચા, આ સિવાય બીજો કોઈ ખર્ચ છે એ આપણને આપેલો નથી. તો અહીંયા આપણે લખશું કુલ પડતર. કુલ પડતર આપણી પાસે બસો સિત્તેર પ્લસ ત્રેવીસ પોઈન્ટ પિચોતેર એટલે બસો ત્રાણું પોઈન્ટ પિચોતેર. તો અહીંયા લખશું આપણે કુલ પડતર બસો ત્રાણું પોઈન્ટ પિચોતેર આપણી પાસે કુલ પડતર, બરાબર છે? હવે આપણે કુલ પડતરમાં કેટલા ટકા નફો, તકે પ્લસ આપણે નફો કરવાનો છે. કેટલા ટકા? તકે વીસ ટકા નફો ઉમેરવાનો છે, બરાબર? તો અહીંયા લખશું આપણે પ્લસ નફો વીસ ટકા.
બ્રેકેટમાં લખી નાખીએ, બરાબર? એટલે આના જ વીસ ટકા આપણે કરવાના છે, બરાબર? એટલે કે એને ગુણ્યા વીસ ટકા એટલે અઠ્ઠાવન પોઈન્ટ પિચોતેર. તો અહીંયા આપણે એડ કરી નાખશું અઠ્ઠાવન પોઈન્ટ પિચોતેર. તો બેયને પ્લસ કરી અને બારે મૂકી દઈએ આપણે બસો ત્રાણું પોઈન્ટ પિચોતેર, એટલે આવશે ત્રણસો બાવન પોઈન્ટ પાંચ, અને એ આવશે આપણી જે છે એ વેચાણ કિંમત, બરાબર છે? તો અહીંયા લખશું આપણે વેચાણ કિંમત કેટલી છે? ત્રણસો બાવન પોઈન્ટ પાંચ, બરાબર છે? ચાલો, તો આ થઈ ગયો આપણો બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો બીજો દાખલો, બરાબર છે? એકદમ ઇઝી હતો. આપણે પાછળ દાખલો જે કર્યો હતો એવો જ હતો, બરાબર છે? એમાં પણ આપણે કલાક દીઠ શિરોપરી ખર્ચા ઉપરથી શિરોપરી ખર્ચા ફાઇન્ડ આઉટ કરવાના હતા, અને બે હજાર બાવીસના દાખલામાં, સોરી ત્રેવીસ જે પેલો દાખલો છે આપણો, એમાં પણ આપણે એવી જ રીતે છે એ શિરોપરી ખર્ચા ફાઇન્ડ આઉટ કરવાના હતા. તો દાખલો થઈ ગયો, બરાબર છે? છતાં કોઈ પણ ડાઉટ રહી જાય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી લેજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે, અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળી રહે. Thank you.